તો મિત્રો, ફરી એકવાર આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વાત કરીએ, આ 2025 ચાલુ થઈ ગયું અને મિત્રો, 2025 ચાલુ થતાની સાથે જ પીએમ નરેન્દ્ર મોદીએ ખેડૂતોને બહુ મોટી ભેટ આપી દીધી છે મિત્રો. તો મિત્રો, એ વિશે આપણે વાત કરીએ આજે. તો મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં જે કેબિનેટ મળેલી અને એ કેબિનેટ બેઠકમાં ખેડૂતોને લઈને ઘણા નિર્ણયો લેવામાં આવ્યા હતા. તો મિત્રો, આ બેઠકમાં પીએમ પાક યોજનાની ફાળવણી વધારીને 69,515 કરોડ રૂપિયા કરવામાં આવી હતી. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કેન્દ્રીય કેબિનેટે DAP માટે રૂપિયા 3850 કરોડના એક વખતના વિશેષ પેકેજને મંજૂરી આપી છે. એટલે કે DAP જે ખાતર વાપરે છે તમામ ખેડૂતો, એ ખેડૂતો માટે 3850 કરોડના એક વખતના વિશેષ પેકેજને મંજૂરી આપી દીધી છે. તો હવે મિત્રો, જાણીએ કે ખેડૂતોને કેટલું જે વળતર મળશે ડીએપીમાં એ વિશે વાત કરીએ. ખેડૂતોને કેટલી રાહત થશે? ખેડૂતો જે DAP ખરીદે છે તો એ DAP ખરીદવા માટે સરકાર એમને સહાયતા આપે છે. તો મિત્રો, આગળ વાત કરીએ તો પ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી જે કેબિનેટની બેઠક હતી એમાં ખેડૂતો માટે ઘણા પગલાં લેવામાં આવ્યા હતા અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે પીએમ પાક યોજનાની ફાળવણી વધારીને 69,515 કરોડ રૂપિયા કરવામાં આવી છે અને હવે ટેકનોલોજીની મદદથી એસેસમેન્ટ અને ક્લેમ સેટલમેન્ટ ટૂંક સમયમાં થશે. આ સાથે ડી એમોનિયમ ફોસ્ફેટ એટલે કે DAP પર વધારાની સબસિડી મળશે. DAP ખેડૂતોને 50 કિલોની થેલી દીઠ રૂપિયા 1350 મળવાનું ચાલુ રહેશે. એટલે કે મિત્રો, તમે જો એક 50 કિલોની થેલી ખરીદો છો, આપણે દેશી ભાષામાં બોરી કહેવાય, તો 1350 રૂપિયા સહાય મળશે એમાં. અને વધારાનો બોજ જે સરકાર ઉઠાવશે, જે 1350 રૂપિયા છે એ સરકાર ઉઠાવશે અને બાકીના પૈસા ખેડૂતને ચૂકવવાના હોય છે. આ એક બેગની કિંમત લગભગ 3000 રૂપિયા હોય છે. આ માટે 3850 કરોડ રૂપિયાની એક વખતની સબસિડી આપવામાં આવશે. એટલે કે મિત્રો, એક જ વખત આ સબસિડી મળશે. પછી તમે આમાં એવું નથી કીધું કે કેટલી થેલીઓ ખરીદો એમ. તમે કદાચ એક સાથે 10 થેલી, 20 થેલી, ગમે તેટલી ખરીદો તો તમને 1350 રૂપિયા એક થેલી પાછળ મળશે એટલે મળશે જ. અને આમાં કહેવામાં આવ્યું છે કે 3850 કરોડ રૂપિયાની એક વખતની સબસિડી આપવામાં આવશે. હાલમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ડીએપીના ભાવમાં વધઘટ છે, પરંતુ તે ભારતના ખેડૂતોને અસર કરશે નહીં. તો મિત્રો, આ જે 3850 કરોડની જે સબસિડી છે એ ખાલી ગુજરાતમાં એકલી જ નહીં, આખા ભારતમાં આપવાની છે, ભારતના તમામ ખેડૂતો માટે. તો મિત્રો, આજે હાલમાં બજારમાં ડીએપીના ભાવ જે વધી રહ્યા છે એ કદાચ ખેડૂતો જાણતા હશે, તો એની અસર આ ભારતના ખેડૂતોને થશે નહીં, કેમ કે ખેડૂતોને રાહત મળશે.
જે સરકાર દ્વારા, તો જે લગભગ 50% રાહત મળી એવું કહેવાય, કેમ કે 1350 રૂપિયા એક બોરી દીઠ મળવાના છે અને આ એક જ વખત મળશે. એક જ વખત આ જે 3800 કરોડ રૂપિયાની સબસિડી છે એક જ વખત આપવામાં આવશે આખા ભારતમાં, એવું કહેવામાં આવ્યું છે. પણ આમાં એવું નથી કહેવામાં આવ્યું કે તમે કેટલી થેલી ખરીદશો અને કેટલી થેલીઓ ઉપર તમને મળશે, એવી કોઈ લિમિટ જેવું કંઈ કહેવામાં આવ્યું નથી. તો એ હું આમાં તમને કેવી રીતે જણાવું, પણ કદાચ એવું કંઈક હશે તો હું નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવી દઈશ. બાકી હાલમાં તો એવું કાંઈ છે નહીં કે તમારે આટલી થેલીની જ લિમિટમાં ખરીદવાનું, એવું પણ કંઈ આમાં જણાવ્યું નથી. તો ખેડૂત ગમે તેટલી ખરીદી શકે, એવું જ થયું ને હવે તો ગમે તેટલી થેલી ખરીદી શકે, 1350 લેખે એક થેલી દીઠ મળી જશે. અને મિત્રો, આની મંજૂરી સરકારે આપી દીધી છે, પણ હજુ સુધી આને જાહેર નથી કર્યું આ પેકેજ. તો મિત્રો, આ પેકેજ જાહેર થશે એટલે કંઈક ખબર હશે, તો કંઈક લિમિટ જેવું હશે અથવા કંઈક હશે, તો જે તમામે તમામ માહિતી આપણી ચેનલ પર અમે મૂકી જ દઈશું, એ તમે જોઈ લેશો એટલે તમને ખબર પડી જ જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો આમાં પાક વીમા યોજનાની ફાળવણીમાં વધારો થયો છે. તો પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે 2025-26 સુધી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અને પુનઃરચિત હવામાન આધારિત પાક વીમા યોજનાને ચાલુ રાખવાની મંજૂરી આપી દીધી છે. આ માટે 2021-22થી 2025-26 સુધી કુલ રૂપિયા 69,551.71 કરોડનો ખર્ચ નક્કી કરવામાં આવ્યો છે. આ નિર્ણય 2025-26 સુધીમાં સમગ્ર દેશમાં ખેડૂતો માટે બિન નિવારણ કુદરતી આફતોમાંથી પાકના જોખમને આવરી લેવામાં મદદ કરશે. તદુપરાંત યોજનાના અમલીકરણમાં વ્યાપકપણે ટેકનોલોજીનો ઉપયોગ પારદર્શિતા અને દાવાની ગણતરી અને પતાવટમાં વધારો કરશે. આ માટે કેન્દ્રીય કેબિનેટે 824.77 કરોડ રૂપિયાની રકમ સાથે ઇનોવેશન એન્ડ ટેકનોલોજી ફંડની રચનાને પણ મંજૂરી આપી છે. આ ભંડોળનો ઉપયોગ યશ, ટેચ અને વિન્ડ્સ વગેરે જેવી તકનીકી પહેલ તેમજ યોજના હેઠળ સંશોધન અને વિકાસનો અભ્યાસ કરવામાં આવશે. તો આ હતી મિત્રો, જે ખેડૂતોને જે DAP ખરીદવા માટે સરકાર સહાયતા કરે છે એના વિશે જે પ્રધાનમંત્રીએ પેકેજ જાહેર કર્યું છે અને જે પેકેજ જાહેર કરવાની મંજૂરી આપી દીધી છે. હાલમાં પેકેજ જાહેર નથી થયું, પણ જાહેર થવાની મંજૂરી આપી દીધી છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ મિત્રો, તમારા આગળ સગા સંબંધીઓને આ વિડીયો મોકલી દેજો. તો મિત્રો, ચલો મળીએ હવે કોઈ નવી માહિતી સાથે, કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.